નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજની લાયન્સ હોસ્પિટલને માતા પિતાનું ઋણ અદા કરવા દાતા દલીચંદભાઈ મહેતા પરિવારે રૂપિયા સાડા સાત લાખની કિંમતનું ડાયાલિસિસ મશીન અર્પણ કર્યું. તાજેતરમાં ભુજની લાયન્સ હોસ્પિટલ મધ્યે ગુણવંતીબેન અને દલીચંદ મણિલાલ મહેતાના આર્થિક સહયોગથી માતુશ્રી સ્વર્ગસ્થ દિવાળીબેન મણિલાલ મહેતા અને પિતાશ્રી સ્વર્ગસ્થ મણિલાલ હરચંદ મહેતાના આત્મશ્રેયાર્થે કિડની ડાયાલિસિસ મશીન લોકાર્પણ સમારંભ યોજાયો. દાતા દલીચંદભાઈ મહેતા પરિવાર સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક અને મેડિકલ ક્ષેત્રે વર્ષોથી સારું યોગદાન આપી રહ્યા છે. માતા પિતાના ઋણને સ્વીકારી તેમની સ્મૃતિમાં રૂપિયા સાડા સાત લાખનું કિડની ડાયાલિસિસ મશીન ભુજની એલએનએમ લાયન્સ હોસ્પિટલને અર્પણ કર્યું છે. દાતાશ્રી અને મહેમાનો હોસ્પિટલમાં આવ્યા ત્યારે તેમનું ભવ્ય સામૈયું કરી અને ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરાયું હતું. દાતાશ્રી અને મહેમાનોએ હોસ્પિટલમાં કાર્યરત સેવા પ્રકલ્પોની મુલાકાત લઈ નિહાળી પ્રભાવિત થયા હતા અને હોસ્પિટલમાં ચાલતી સેવા પ્રવૃત્તિઓથી વાકેફ થયા હતા. ત્યારબાદ યોજાયેલ એક કાર્યક્રમ દરમિયાન સ્વર્ગસ્થોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ મહેમાનોનું શાલ વડે સ્વાગત કરાયું હતું અને દાતાશ્રીઓને પાઘડી પહેરાવી સન્માનપત્ર સાથે સ્મૃતિચિહ્ન અર્પણ કરાયું હતું. આ સમયે સ્ટેજ ઉપર દલીચંદભાઈ મહેતા, ગુણવંતીબેન મહેતા, રમણીકલાલ મણિલાલ મહેતા, ધીરજલાલ મણિલાલ મહેતા, ઉર્મિલાબેન ધીરજલાલ મહેતા, વેલજીભાઈ ગણેશ મહેતા, દીપચંદભાઈ લોદરિયા, ભદ્રેશભાઈ મહેતા, કમલનયન એડી મહેતા, ડૉક્ટર મુકેશ ચંદે, રાજેન્દ્રસિંહ જાડેજા, નરેન્દ્રભાઈ ચંદુરા, રીતેશ સંઘવી વગેરે મહાનુભાવો બિરાજમાન રહ્યા હતા. આ પ્રસંગે ક્લબના પ્રમુખ લાયન અજીતસિંહ રાઠોડે સૌને આવકાર આપ્યો હતો. ત્યારબાદ હોસ્પિટલના ચેરમેન લાયન ભરત મહેતાએ હોસ્પિટલમાં ચાલતા સેવા કાર્યો સંબંધે વિસ્તૃત જાણકારી આપી હતી અને આ હોસ્પિટલમાં જે કંઈ સેવા કાર્યો થઈ રહ્યા છે તેનું શ્રેય દાતાશ્રીઓને આપ્યો હતો. આ પ્રસંગે મહેમાન તરીકે ઉપસ્થિત ભદ્રેશ મહેતાએ સાડા સાત લાખના ડાયાલિસિસ મશીન અર્પણ કરવાની જાહેરાત કરી હતી અને શ્રી વાગડ સાત ચોવીસી સમાજની યુવા પાંખે ચાર લાખના એક આંખના ઓપરેશન કેમ્પની જાહેરાત કરી હતી. આ પ્રસંગે દાતાશ્રીઓએ પણ પ્રતિભાવ આપતા જણાવ્યું હતું કે કુદરતે અમને હોસ્પિટલના માધ્યમથી સેવા કરવાનો મોકો આપ્યો છે, તે માટે દેવગુરુના ચરણોમાં વંદન કર્યા હતા.
અ, થોડાક સમય પહેલાં હું જ્યારે લાયન્સ હોસ્પિટલની મુલાકાત લીધી, લાયન્સ હોસ્પિટલમાં એન્ટર થાય ત્યારે જ એવા વાઇબ્રેશન આવે છે અને એક હોસ્પિટલ જેવું ફીલ જ નથી આવતું અંદર જઈએ એટલે. અને એનાથી હું ખૂબ પ્રભાવિત થયો. મને ખૂબ ગમ્યું હોસ્પિટલ, બહુ ગમી હોસ્પિટલની કાર્ય શૈલી ગમી, જે રીતે ભરતભાઈ, અભયભાઈ જે રીતે હોસ્પિટલ ચલાવે છે અને આખી સમગ્ર હોસ્પિટલની ટીમ, કે આપણે એવું લાગે જ નહીં કે જે દર્દી આવતો હશે દર્દીને હોસ્પિટલ જેવું નહીં ફીલ થતું હોય. એટલે જ્યારે સારા વાઇબ્રેશન આપણે ત્યાં લાગ્યા ત્યારે થોડું થતું હતું, ઈચ્છા થતી હતી કે ભાઈ આમાં આપણે કાંઈ યોગદાન આપવું જોઈએ. અને એમાં મારા પિતાશ્રીને ઈચ્છા થઈ કે ભાઈ આપણે ડાયાલિસિસ મશીન આપણે અર્પણ કરીએ. જ્યારે છેલ્લા એક મારા કાકાશ્રીએ નેત્રમણી કેમ્પનું આયોજન કર્યું હતું ત્યારે મારા પિતાશ્રી પણ અહીંયા આવ્યા અને એમણે લાયન્સ હોસ્પિટલની મુલાકાત લીધી, તો એમણે એમ કીધું કે ભાઈ આપણી ઈચ્છા એમ થાય કે ડાયાલિસિસ મશીનનું આપણે અર્પણ કરીએ. એટલે અમે ભરતભાઈને વિનંતી કરી કે અમારા તરફથી ડાયાલિસિસ મશીન અમારે આપવાની ભાવના છે અને એમણે અમારી ભાવનાને સ્વીકારી અને અમને આ આજે મોકો આપે તો ખૂબ આભારી છે. અને આજે જ જ્યારે આ પ્રસંગે મારા પરમ મિત્ર અને મારા વેવાઈ ભદ્રેશભાઈ મહેતા પણ હાજર હતા અને એમણે પણ આખી હોસ્પિટલની મુલાકાત લીધી, તો એમણે હજી પ્રોગ્રામ સ્ટાર્ટ થયા પહેલાં જ એમણે કીધું કે ભાઈ મારી પણ ભાવના છે કે અમારા પરિવાર તરફથી આવી રીતે ડાયાલિસિસ મશીન આપણે એક અર્પણ કરીએ અને હોસ્પિટલની અંદર જરૂરિયાત પણ છે, અમુક પેશન્ટને પાછા પણ વાળવા પડે છે, તો આજે એમણે જાહેરાત કરી, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો અને દાતા પરિવારના સદસ્યોએ લાગણીસભર પ્રતિભાવો આપી અને લાયન્સ હોસ્પિટલની સેવાઓને બિરદાવી હતી. આ પ્રસંગે દાતા પરિવારના સમાજના આગેવાનો, મિત્ર વર્તુળ તથા શ્રેષ્ઠીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે bhuj લાયન્સ ક્લબના અનેક સદસ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સુંદર અને મધુર શબ્દોમાં લાયન પ્રફુલ્લ શાહે સંચાલન કર્યું હતું અને આભાર વિધિ લાયન નરેશ રાઠીએ કરી હતી. દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.